અરે યાર, આ માર્કેટમાં પપ્પુભાઈ નથી દેખાતા યાર, ક્યાં વયા ગયા છે? એમને હાલે મળતો આવું અને કંઈક દેતો આવું ગિફ્ટમાં. ના ના, હાલો માઈને પપ્પુ કોકનો ગાડીઓ મારી દેવો હાલ.
આ ચેનમાં મારી બેટી ગરમી બહુ થાય હે, કાઢી નાખો.
એ આ હે ઓલા નાથમાં છે નહીં. એ હવે એનો ગાડીઓ મારી દઉં, ભાગી જાવ. ભાગવાનો મોકો હે, ભાગી જાવ. હાલો હું ભાગું. ઓ ચોર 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 ચોર. હા હે, ચેનની તો વ્યવસ્થા થઈ ગઈ. હવે વીટી વીટી જડી જાય ને, મો મોકો જડી જાય આપણને. દઈ જ દઉં આ તો. હે ઓલા નાથમાં વીટી હે, મેળ પડી ગયો. ચેન અંદર નાખી દઉં, વીટીને ચેન દઈ દઉં.
ના, વીટીમાં ખંજોર આવે છે.
આ જાડિયા મારી વીટી, જાડિયા વીટી.
હા હે, ચેને જડી ગઈ ને વીટી જડી ગયો. હાલો હવે તો પપ્પુભાઈ મારાથી રાજી થઈ જાય. હાલો હા પપ્પુભાઈ,
આયા આયા આયા,
હા તમારી માટે એક વસ્તુ લાવ્યો હો.
બે બે.
અરે પેલા હું મારી ઇનામ દઈ દઉં તમને. હાલ્યો ચેન ને વીટી પહેરો અને જલસા કરો.
વાહ મારા ચેલા વાહ, તું મારી હાટુ ચેન લાવ્યો.
હા
તારા તો હું મારે કેવું શબ્દ નથી મારી પાસે તારા માટે તો યાર. તું મારો તું મારો આજથી મેન ચેલો, બરોબર છે?
હા, હું હાલે. હા
રાયડું ઓછી નાખ મારી પાસે અત્યારે, તું ગામમાં નાખજે, મારી પાસે નહીં. ભલે તું ચેન લાવ્યો હો, બરોબર છે?
હા બાપુ,
પેલા યાર તારા હાથે જ પહેરાય મને હાલ.
હા હા
તને ખબર છે ને હું કોણ?
બાપુ બોલો.
પપ્પુ પિલ્લો, આખું રાજકોટ ડોલાવું. વાહ વાહ ભાઈ વાહ, હોનાનો ચેન. વાહ,
હા પપ્પુભાઈ, હા પપ્પુભાઈ, હવે હું જાઉં છું. તમારે કઈ કામકાજ બામકાજ પડે તો અડધી રાતે મને ફોન કરજો, હું તમ તારે આવી જઈશ. હાલો.
કાંઈ વાંધો નહીં, જા તમ તારે.
હા
બહુ ખુશ થયો તારાથી હું. વાહ, જાડિયાથી તો બહુ ખુશ છું હું તો, બહુ ખુશ છું. આવો ચેન તો હજી લાગી મને કોઈ દીધો નથી. વાહ, હવે મારા ગામમાં બતાવજો કે પપ્પુભાઈ હવે કઈ નાના મોટા ડોન નથી રહ્યા.
ડાયલોગ બોલ, ડાયલોગ.
હવે હું જાઉં હવે.
એટલે ઓલો બેઠો એ લુખો, એની આગળ ચેન તો મારો હે. હાલ તો એની આગળ જવા દે તો.
ઓય તે ચેન પહેર્યો ઈ કોનો હે?
મારો હે.
આ ચેન ભાઈ મારો ચોરાઈ ગયો હે ને, ચેન મારો હે. શું કરવાનું થાય બોલ?
તું કહો કોણ
તું કોણ હોય ઈ કે ને, તું જે હોય યાર, મને આ મારો ચેન કાઢીને દઈ દે.
લાગે હે? છોકરો મને ઓળખતો નથી હજી.
હું હો કોણ? હે કોણ હો તું?
હે તો મારો ભાઈ તો તને કહી દઉં કે હું પપ્પુ પીલો ડોલા આખો રાજકોટ જિલ્લો હો, કે ચેન તારો નથી હો.
હા તું જે હોય પીલો બીલો, તું જે હોય મારો ચેન મને કાઢીને દઈ દે તું હાલ.
ચેન તો નહીં જ નીકળે આજે નહીં કાલે નહીં.
એમને તું મારો ચેન કાઢીને દે, બાકી તારે લપ કરવી છે તો હું બોલાવું હમણે, બોલ કોકને.
લપ તો આજ બોલાય જા જા બોલાય બોલાય કીધું ને તને બોલાય.
તું મારો ચેન કાઢી દે મને. આ તો શું કરવાનું હવે?
હું કરવાનું એટલે મારા ચેલાએ મને ચેન આપ્યો હોય બરોબર, તારો ચેન નથી
આ તો ગમે હોય તારો ચેલો, એને બોલાવ હાલ તું.
તો તું મારા માટે શક કરે છે એમ.
આ તો શક કરી જ ને તું એમ કે મારો ચેન ને મારો ચેન ને હું હવે
આ વાત તો હવે આબરૂ ઉપર આવી હે.
માઈ ગઈ તારી આબરૂ, તું તારા ચેલાને બોલાવ હાલ જલ્દી.
મારી પાસે ફોન નથી, ફોન લાવ તારો ફોન લાવ, લગાડ ફોન.
પણ એક મિનિટ, હું કામ લગાડું? હું કઈ તારો ન કરો? હાલે લગાડ તારી આઈ છે.
આ ચલા હેટો દીધી હવે. હાલો ચલા, ક્યાં છો તું? ફટાફટ હોય નથી અત્યારે અત્યારે મારી પાસે આવ. આ તો વાત આબરૂ ઉપર આવી તું ફટાફટ આવ. અલે તારા ફોન પકડ.
અલે જોઈજે હો, તું ફોન ઘા કરતો નહીં.
તું હજી મને ઓળખતો નથી ને એટલે તું મારા તુકારા કરસ.
એ તું જે હોય હો.
આવે હે મારો ચેલો બરોબર, શાંતિથી વાત કર, તને કહી દઉં બરોબર.
હા હે, પપ્પુભાઈ નો ફોન આવ્યો હે, મારે જાવું જ જો હે. હાલો.
આ તો આવે હે ને તારો ચેલો.
હા આવે હે.
હા તો બોલા ઉભો રે, તો એક કામ કરી, મારાથી બી જા હે, હું અહીંયા ક્યાંક હંતાઈ જાઉં.
કેમ તો ઓળો મોટો ડોન છો?
હા બી જાય, મારી આગળથી ચોરી ગયો તો ને એટલે બી જાય ભાઈ.
કાંઈ વાંધો નહીં, તારે હંતા હોય તો હંતાઈ જા, ઊભું રહે તો ઊભો રહી જા બરોબર. જા નીકળ નીકળ.
હું હંતાઈ જાઉં, બાકી બી જા હે, તારા આગળ આવે નહીં ખબર. હું અહીંયા જ્યાં સુધી ઊભો હોય ત્યાં સુધી હું હંતાઈ જાઉં.
વાતોમાં ધ્યાન વાતોમાં ધ્યાન ન દે, કરતો હોય કર.
હવે તું ઊંચા અવાજમાં રાયડું ન નાખતો હો, તું ધ્યાન રાખજે મારો ભાઈ.
હવે જા ને ભાઈ, તો હંતાને
હું અહીંયા હંતાઈ જાઉં બાકી હે ને.
ઓ ઓલી વીટી તો મારી લાગે હે. ઓ ભાઈ, આ વીટી તો મારી હે.
તું કોણ છે પાછો ભાઈ?
આ વીટી તો મારી હે પણ આ વીટી તો મારી હે પણ
આમાં તારું નામ લખ્યું છે? આમાં નામ લખ્યું છે તારું?
આવ્યો તારો ચેલો આવ્યો
આ વીટી તો મારી હે પણ
મારો ચેલો આ નથી.
તો કોણ હે?
આ વીટી મારી હે.
આ મને નથી ખબર કોણ છે. આ
વીટી તારી હે?
હા
નામ લખ્યું છે એનું આમાં
તો આ બધાયનું આ ચોરી ચોરીને જ લઈને આવ્યો લાગે છે બધાયનું.
હા, આ વીટી તો મારી હે.
ઓલા તારા ચેલાને બોલાવ જલ્દી હાલ. આ તો હવે આ બીજો ભાઈ આવ્યો હો.
આવે છે ભાઈ, આવે છે. કીધું ને ઊંચેવાથી વાત ન કર, પ્રેમથી વાત કર.
આ વીટી તો મારી.
આવે અને તું મારા એરિયામાં મને ઊંચેવાથી વાત કરસ?
હવે તારો એરિયો ભલે જે હોય, તું હવે ભક્તિનો ખોટો થતો ને એમ. બાકી બે હવે તો અમે બે થઈ ગયા, બે થઈને છૂટી જાય તને હવે.
આ ભાઈ ઉખાડી નહીં મારું. અને તું મોઢું જોઈશ પેલા તારું. ભાગલ.
હવે તને અહીંયા ઢળાઈ ઢળીને મારીશ હવે હું.
અરે તમે બે જી મને ઓળખતા નથી હો.
ખોટો ભક્તિ નો થા. ઈ બીજું માંગ્યું, તું તારા ચેલાને બોલાવ હાલ જલ્દી.
હા મારું નામ પપ્પુ પીલો હે, ડોલાવ આખો રાજકોટ જિલ્લો
આ તું તું જે ચીલો હોય પીલો હોય જે હોય તો હાલ જલ્દી તારા ચેલાને બોલાવ ને.
આવે છે. તું હંતાઈ ગયો ને હંતાલ. અલે તારે હંતા હોય તો હંતા.
તું હાલ મારી ભેગો હાલ, કે વળી ઓલો આવશે નહીં.
આપણે એમ થાય છે હમણાં આપણે એને પકડી લઈ.
ઓ હા ચેલું આવે તો હવે સારું છે હો. હવે
બોલો ભાઈ, બોલો ભાઈ.
તું વળી ભાઈ કેદી ગયો હમણાં? પપ્પુભાઈ નામ છે મારું, તને કહી દઉં છું.
હા પપ્પુભાઈ બોલો ને ભાઈ.
અરે બે વાર બોલવાનું એ.
મેં એ વાત સાંભળી કે આ ચેન બેન તું ક્યાંકથી ઉપાડી રહ્યો હતો, ચોરી કરી આવ્યો છો?
ના ના હવે, ના ના હવે.
સાચું બોલ. તો આ બે માણસો તો આવ્યા મારી પાસે.
આ તારો ચેલો આવી ગયો ને, આજ છે, આજ મારી આગળથી ચેન લઈને ભાગ્યો તો.
તારી પાસેથી ભાઈ વીટી લઈને કોણ ભાગ્યું તું?
આજ વીટી લઈને મારી પાસે ભાગ્યો તો.
હા
આમ જા, આમ થોડોક સાઈડમાં ઉભો રહે, બરોબર? હવા આવવા દે, બરોબર?
તું હવા બવા નહીં, તું તારા ચેલાને તું તું લઈને મારી વીટી ભાગ્યો તો ને, તું જલ્દી આજ મારી ઓલા ચેન લાવ, મારી
હા કે આ મારી વીટી લઈને ભાગ્યો તો. હા આ બાજુ ભાઈ,
ઉભો રે મારો ભાઈ, ઉભો
નાની વીટી દે તું.
ભાઈ મારે હે મને.
રે, અડતો નહીં મારા ચેલાને, તને કહી દઉં.
ભાઈ મારી વીટી લઈને ભાગ્યો તો. હવે
તારે હું સાચું આ બધે કે
ભાઈ એ બેને વાત આમ આગા મોકલો તો હું વાત કહું.
તમે બે થોડીક વાર ને આગળ વેલો નેક આગો જાય, શાંતિ રાખ ને.
આ જલ્દી કરવું એ જલ્દી કરો, હાલો મારી આગળ ટાઈમ નથી.
ભાઈ એક વાત કહું, ચેન ને વીટી એ બે આ બેની જ છે.
હા બોલ બોલ.
તમારે ભાગવું હોય ને તો ભાગી જાઓ, બેવું હોય તો બેહો, બાકી હોય તો ભાગી જાઓ, બાકી નકર માર ખાઈ જાઓ. હું તો ભાગો.
ઉભો રે, અહીંયા આવતો, અહીંયા આવતો. મને મૂકીને ક્યાં છે? આ પકડ તો, આમ ઉભો રે. આ વીટી પકડ, સમજો મારો ભાઈ. આ છે ને તું પકડ, તું લાવ્યો તો ને એનું ભાગવાની વાત કરસ.
હા
આ પપ્પુ ડોન પેલા ભાગે.
ભાગો ભાગો.
ચાડિયા ભાગ ભાગ, ચાડિયા ભાગ.
લાય ઓલો જાડિયો ચેન.
ઓ ભાગો, પકડ પકડ પકડ.
આવો તારા ડો ના કામે આવું શું કરતો હોય છે? મારા ભગાવા જ કાકા.
આ ભાઈ ભાગો ને કે ઓલા બે હજી આપણને બેને માર છે.
તાને તો હમણાં નાખું.
તો ભાઈ લોગ, કેવો લાગ્યો અમારો video? video સારો લાગ્યો હોય તો લાઈક કરતા દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
જય હિન્દ, જય ભારત.